કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10, સામાજિક વિજ્ઞાન, પાઠ 6, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે આપણે અભ્યાસ કરી રહ્યા હતા. એની અંદર હવે આપણે અભ્યાસ કરીશું ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોની વાત કરીશું. ગુજરાત શિલ્પ સ્થાપત્ય કલા ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે. અહીં ગુફા સ્થાપત્યો, મંદિરો, મસ્જિદો, કિલ્લાઓ, વાવ, તોરણો એમ બહુવિધ સ્થાપત્ય ક્ષેત્રો જોવા મળે છે. હવે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનો પરિચય મેળવીએ. ધોળાવીરા અને લોથલ. ધોળાવીરા અને લોથલ બંને સિંધુ સભ્યતાના નગર હતા. ધોળાવીરા કચ્છના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં આવેલ છે. ધોળાવીરા તેની આદર્શ નગર રચના માટે જાણીતું છે અને હડપ્પીય સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે પણ જાણીતું છે. આજથી લગભગ 5000 વર્ષ પહેલાં આ નગરમાં ઘરેણાં બનાવવાના તથા મણકા બનાવવાના કેન્દ્રો જોવા મળે છે. લોથલ અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું એક પુરાતત્વીય સ્થળ છે, જે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યથી ધીકતું અને સુવિધાઓથી સજ્જ હડપ્પીય સંસ્કૃતિનું બંદર હતું. જૂનાગઢની વાત કરીશું. જૂનાગઢમાં અશોકનો શિલાલેખ, ખાપરા કોડિયાનોની બૌદ્ધ ગુફાઓ, ઉપરકોટ, જૈન મંદિરો, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવધણ કૂવો, મહાબત ખાનનો મકબરો, બહાઉદ્દીન વજીરનો મકબરો, જે તમે ઉપર ચિત્રમાં અહીં જોઈ શકો છો, બહાઉદ્દીન વજીરનો મકબરો વગેરે જોવાલાયક સ્થળો છે. મહાશિવરાત્રિએ ગિરનાર તળેટીમાં ભવનાથનો મોટો મેળો ભરાય છે. આગળ વાત કરીશું મિત્રો અમદાવાદની. તમે આ ચિત્ર જોઈ શકો છો, જે સીદી સૈયદની જાળી છે, ખૂબ જ નકશીદાર છે. એનું કોતરણી કામ પણ એકદમ અદ્ભુત, સુંદર, આબેહૂબ છે. અમદાવાદની ઓળખ ઐતિહાસિક નગરી તરીકે કરી શકાય. અમદાવાદમાં ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના ડેરા, રાણી રૂપમતીની મસ્જિદ વગેરે જોવાલાયક સ્થાપત્યો છે. સારંગપુર દરવાજા બહાર રાજપુર ગોમતીપુરમાં આવેલા ઝૂલતા મિનારા તેમના કંપનના વણ ઉકેલ્યા રહસ્ય માટે જાણીતા છે.
અતિશય બારીક અને સુંદર વાનસ્પતિક અને ભૌમિતિક રચનાના કારણે સીદી સૈયદની જાળી ખૂબ જ પ્રખ્યાત છે. વાત કરીશું મિત્રો પાટણની. ઉત્તર ગુજરાતમાં આવેલું છે. પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ, સિદ્ધપુરમાં આવેલ રુદ્ર મહાલય જોવાલાયક સ્થાપત્યો છે. પાટણથી 26 કિલોમીટર દૂર આવેલા સિદ્ધપુરમાં રુદ્ર મહાલયના ભગ્ન અવશેષો મહેલની ભવ્યતાનો પરિચય આપે છે. ભીમદેવ પહેલાંના રાણી ઉદયમતી એ પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા વાવનું નિર્માણ કરાવ્યું, જેને આજે આપણે રાણીની વાવ કહીએ છીએ. ઈસવીસન 2014માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં આ વાવનો સમાવેશ થયો હતો. રાણીની વાવ એ વાવની પ્રતીતિ કરાવે છે કે પ્રાચીન સમયમાં પણ જળ વ્યવસ્થાપનની કેટલી સુંદર વ્યવસ્થા હતી. પાટણમાં ઈસવીસન 1140માં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. આ ઉપરાંત વડનગરમાં કિલ્લો, શર્મિષ્ઠા તળાવ અને કીર્તિ તોરણ જોવાલાયક સ્થળો છે. પથ્થરના બે સ્તંભ પર કમાન જેવી રચના કરીને આ તોરણ બનાવ્યા છે. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રા સ્થળ છે. તેની સ્થાપત્ય કલા બે નમૂન છે. અહીં મિત્રો તમને ભારતનો નકશો આપ્યો છે, એમાં ઘણા બધા જોવાલાયક સ્થળો છે. તમે તમારા વધુ અભ્યાસ માટે કરી શકો છો. આગળ જોઈશું. ગાંધીનગર પાસે અડાલજની વાવ, પાટણની રાણકીની વાવ અથવા તો રાણીની વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. જૂનાગઢની અડીકડીની વાવ ઉપરાંત નડિયાદ, મહેમદાબાદ, ઉમરેઠ, કપડવંજ, વઢવાણ, કલેશ્વરી એટલે કે મહીસાગર જિલ્લો વગેરે સ્થળોએ પણ વાવો આવેલી છે. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજય પર્વત પર અનેક જૈન દેરાસરો આવેલા છે. એમાંથી કેટલાક ડેરાઓનું નિર્માણ 11મી સદીમાં થયું છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામની નજીક આવેલી ટેકરીઓ પર તારંગા તીર્થ આવેલું છે. અહીં તારા માતાનું મંદિર છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ સોમનાથ મંદિર અને દેવભૂમિ દ્વારકાનું દ્વારકાધીશ મંદિર ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. ગુજરાતના સાંસ્કૃતિક વારસાની આ યાદી હજુ પૂર્ણ થઈ નથી. આ સિવાય અન્ય સ્થળો પણ છે. ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને સમૃદ્ધ કરે છે. દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરોના સ્થળો. દક્ષિણ ભારતમાં મંદિરો તેની અલગ શૈલી માટે ખાસ વિખ્યાત હતા. દક્ષિણ ભારતમાં મંદિરો દ્રવિડ શૈલીના હતા. આ મંદિરોનું પિરામિડ પ્રકારનું ભવન જોવા મળે છે, જેના અનેક માળ હોય છે. એની ઉપર એક આકર્ષક પથ્થર મૂકવામાં આવે છે. આ મંદિરનું ચોગાન વિશાળ હતું. દક્ષિણ ભારતના પ્રાચીન સમયમાં નિર્માણ પામેલ કેટલાક મંદિરો આ મુજબ છે. મંદિરનું નામ અને સ્થળ તમે જુઓ મિત્રો. મહાબલીપુરમ. મહાબલીપુરમ તમિલનાડુમાં આવેલું છે. કૈલાસ મંદિર કાંચીપુરમ તમિલનાડુમાં આવેલું છે. બૃહદેશ્વર મંદિર તાંજોર તમિલનાડુમાં આવેલું છે. વિરૂપાક્ષનું મંદિર પટ્ટડકલ કર્ણાટકમાં આવેલું છે. પરશુરામેશ્વરમ મંદિર ભુવનેશ્વર ઓડિશામાં આવેલું છે અને વૈકુંઠ પેરુમાળ મંદિર એ કાંચીપુરમ તમિલનાડુમાં આવેલું છે. ભારતના તીર્થસ્થાનોની વાત કરીશું. પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. ભારતના લોકો વિવિધ તીર્થ સ્થાનોની યાત્રાએ જાય છે. ભારતમાં ચાર ધામ યાત્રા અને 12 જ્યોતિર્લિંગની યાત્રા પ્રચલિત છે. ચાર ધામમાં બદ્રીનાથ, રામેશ્વરમ, દ્વારકા અને જગન્નાથપુરી એટલે કે ઓડિશાનો સમાવેશ થાય છે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ એમ ચાર દિશાના મોટા સ્થળો બદ્રીનાથ, રામેશ્વરમ દક્ષિણમાં, ગુજરાતની પશ્ચિમે દ્વારકા અને ઓડિશા એટલે ભારતની પૂર્વ દિશામાં ઓડિશા જગન્નાથપુરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 51 શક્તિપીઠોની અને અમરનાથની યાત્રા પણ મહત્ત્વની છે. ગિરનાર લીલી પરિક્રમા જેને કહેવાય છે, ગિરનાર, શેત્રુંજય અને નર્મદાની પરિક્રમાનું પણ ખૂબ જ અનેરું મહત્ત્વ છે.
ભારત સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો ભંડાર છે. આમ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોએ વિશ્વમાં ભારતને એક અલગ ઓળખ આપી છે. દેશ વિદેશના પ્રવાસીઓ ભારતની સ્થાપત્ય કલાની મુલાકાતે નિયમિત આવતા રહે છે અને તેનાથી તે દેશના પર્યટક ઉદ્યોગને આર્થિક લાભ થાય છે. યુનેસ્કોએ વિશ્વમાં વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના 32 જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોનો સમાવેશ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. પાઠની નીચે આપેલ સ્વાધ્યાય તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. એના સવિસ્તાર મુદ્દાસર જવાબ, ટૂંકા જવાબ અને વિકલ્પો, મિત્રો, આટલું જ છે, તમારે તે કમ્પ્લીટ કરવાનું રહેશે. ગમે તે સમયે તમારી, વિદ્યાર્થી મિત્રો, નોટ મંગાવવામાં આવશે. તમારા ઇન્ટરનલ 20 માર્ક્સ નોટને આધારે જ મૂકવામાં આવશે. તો મહેરબાની કરીને મારી ખાસ તમને નમ્ર વિનંતી છે કે નોટ તમે કમ્પ્લીટ દરેક વિષયની કરી દેવાની રહેશે. Thank you.